તમારા તકી મને સમાચાર મળ્યા છે કે પદ્મશ્રી આપવાનું એમાં એમ કહે છે કે આપણે બધા એક કોશિશ કરવી જોઈએ.
હમ. જી જી.
હું તો કહું કોશિશ એવી કરવી જોઈએ કે પદ્મશ્રીને એમ કહેવું જોઈએ, એટલે સરકારને, કે તમારા ભાગમાં હોય તો નારાયણ સ્વામી મળે એમ છે, મોડું કરતા નહીં.
હમ.
નારાયણ સ્વામીને મરણોત્તર મળે છે, મળવો તો પહેલાં જોઈએ જ.
જી.
અને બીજું, ભલે મળે મરણોત્તર, પણ સ્વામી ક્યાં મર્યા છે તે મરે તો અમર છે.
યસ યસ.
એટલે આ અમરત્વ નામનો એવોર્ડ એને મળવો જોઈએ, મરણોત્તર નથી.
જી જી.
પદ્મશ્રી એવોર્ડના ભાગમાં હશે તો નારાયણ સ્વામી એને મળશે. lok dayro જે છે ને એને સંતવાણીનો દરજ્જો અગર કોઈએ આપ્યો, એમાં સિંહ ફાળો જેને કહી શકાય એ પૂજ્ય નારાયણ સ્વામીનો છે.
હમ હમ.
લોક સાહિત્ય એટલે એ તો લોક શિક્ષકો છે, કોઈ એને લોક સાહિત્યકારો કહે છે ને એ શબ્દ ઓછો છે.
યસ.
એ લોક સાહિત્યકારો લોક શિક્ષકો છે આ લોકો.
હમ હમ હમ. શિક્ષક જી. હમ.
જ્યારે શાળામાં સંસ્કૃત ભણાવવાથી માંડીને સંસ્કાર સુધીનો અભાવ આવવા માંડ્યો ને, તો આ લોક ડાયરા જે એની અભાવ એણે પૂર્યો. આ પ્રભાતિયા શબ્દ છે ને એ પ્રભાતમાં ગવાતા હતા એટલે પ્રભાતિયા.
રાઈટ.
એને એક ચોક્કસ પ્રકારનો રાગ રાગણી હતા.
હમ.
હે જીવાલા અખંડ રોજી હરિનાથમાં, બરાબર dayro જામ્યો છે, અકડે ઠઠ, અને લોકો આમ આમ ચિત્ત ભ્રમ થઈ જાય એવી રીતે સાંભળતા હતા, ડાયરાને માનતા હતા.
બિલકુલ. હમ.
અને પછી પ્રભાતિયા ગાય એ આ નારાયણ સ્વામી જેવા, તમને લાગે કે જાણે આરતી ઉતરે.
જી જી. બિલકુલ.
પ્રભાતિયા એટલે સૂર્યનારાયણને ઉગતા હોય ને, ઉગતા નારાયણની આરાધના કરવી હોય તો એક નારાયણ સ્વામીનું ભજન સાંભળી લો એટલે તમને એમ લાગે કે આરાધના થઈ ગઈ.
હમ. વાહ. હમ
જેણે સમાજને માંજ્યો છે કાયદેસર, એ સમાજને માંજનારા લોકો જે છે એને આવા એવોર્ડ આપીને નરેન્દ્ર મોદીની સરકારે તો પહેલ કરી જ છે.
હમ હમ હમ. જી. હમ હમ
એટલે અત્યારે નારાયણ સ્વામીની વાત ચાલે છે, શ્રાવણ મહિનો હાલે છે, અને નારાયણ સ્વામીની કેસેટ હું નથી માનતો કે કોઈ ઘરમાં એ નહીં વગડતી હોય.
હમ. રાઈટ રાઈટ. જી, ન વાગતી હોય.
શંભુ ચરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરીને દર્શન શિવ આપો.
માંગુ ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
આ રાષ્ટ્રગીત જેવું થઈ ગયું શ્રાવણ મહિનાનું.
યસ યસ. જ્યારે પણ ભજનનું નામ આવે લોકોના મનમાં આજે પણ નારાયણ સ્વામી છે તેનું નામ અચૂક આવી જાય, કારણ કે ભજનનો પર્યાય કહેવાય છે. ને જ્યારે એક સમય એવો હતો કે જ્યારે આજે જે ભપકાદાર સ્ટેજ દેખાય છે, જે તમામ પ્રકારની સુવિધાઓ દેખાય છે, તે પ્રકારની સુવિધા નહોતી, ત્યારે પણ જે ભજનમાં જે કાઠું કાઢ્યું હતું ને આજે પણ લોકો તેમને યાદ કરે છે, અખંડ રહેલી છે એવા નારાયણ સ્વામી છે. અને તેમના માટે હવે પદ્મશ્રી મેળવવા માટેની માંગ ઉઠી રહી છે, ત્યારે આજ ચર્ચા થઈ રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, જે રીતે જોઈએ તો નારાયણ સ્વામી એક એવું નામ કે ભજન યાદ આવે એટલે ભજનનો પર્યાય બની ગયા, એ પ્રકારનું અત્યારે ગુજરાતભરમાં છે. તમામ લોકો તેમને હૃદયથી જે યાદ હશે, ન માત્ર વડીલો પરંતુ યુવાનો પણ જાણે છે એમને. આજે પણ યુટ્યુબમાં એમના ભજન છે લોકો સાંભળતા હોય છે. તો અને ત્યારે તો એટલી બધી સુવિધા પણ નહોતી, અને હવે તેમના માટે પદ્મશ્રીની જે માંગ ઉઠી છે કઈ રીતે જુઓ છો?
જુઓ, પદ્મશ્રી એવોર્ડના ભાગમાં હશે તો નારાયણ સ્વામી એને મળશે.
રાઈટ.
કેટલીક વખત એવું હોય, અઠે દ્વારકા, બાપા સીતારામ જ્યાં બેસે, મસ્તરામ બાપુ જ્યાં બેસે, એ પવિત્ર જગ્યા થઈ જાય.
હમ જી હમ જગ્યા થઈ જાય. હમ
સીતારામ બાપુને એમ ન કહેવું પડે કે તમે અહીંયા રોડ ઉપરથી અહીંયા આવતા રહ્યો, નહીં, રોડ ત્યાં લઈ જવો પડે સરકારે.
હમ
એને ન કહેવાય કે તમે અહીંયા આવો.
જી
નારાયણ સ્વામી એ છે સાહેબ, અને એ અજરા અમર છે.
હમ
તમે ક્યારે ગમે એવા ગરીબ હો, તમારે એમ માનવું કે મારા ઘરમાં રૂપાની ઘંટડી ખણખણવી જોઈએ, રણજણવી જોઈએ સતત, પણ રૂપું તમે ખરીદી શકો એમ નથી.
હમ જી હમ
નારાયણ સ્વામીને સાંભળી લો એટલે રૂપાની ઘંટડી ખણખણતી હોય એવું તમને લાગે.
વાહ વાહ.
આ હસ્તી, આ યુગ પુરુષ, એણે ડાયરાને સંતવાણીનો દરજ્જો આપ્યો.
હમ યસ.
lok dayro જે છે ને એને સંતવાણીનો દરજ્જો અગર કોઈએ આપ્યો, એમાં સિંહ ફાળો જેને કહી શકાય એ પૂજ્ય નારાયણ સ્વામીનો છે.
હમ હમ
એ વ્યક્તિ જેમ અત્યારે ભાઈ હેમંત ચૌહાણ, એ પણ તમે જુઓ પ્રભાતિયાથી માંડીને નકરા ધાર્મિક ભજન જ ગાય છે, લોકગીતોય નહીં બને ત્યાં સુધી.
જી જી હમ હમ હમ
અને લોકગીત હોય તો પણ એ પ્રભુને આરાધતા હોય એવા હોય.
જી, અર્પણ હોય. હમ
નારાયણ સ્વામી તો નારાયણ સ્વામી હોતા હે, એની તમે ક્યારેય છીછરાપણું તમે જોઈ ન શકો.
હમ
અત્યારે શ્રાવણ મહિનો હાલે છે અને નારાયણ સ્વામીની કેસેટ હું નથી માનતો કે કોઈ ઘરમાં એ નહીં વગડતી હોય.
હમ રાઈટ રાઈટ. જી, ન વાગતી હોય.
શંભુ ચરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરીને દર્શન શિવ આપો.
માંગુ ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
આ રાષ્ટ્રગીત જેવું થઈ ગયું શ્રાવણ મહિનાનું.
યસ યસ. જી.
શ્રાવણ મહિનાનું શંકર ભગવાનને બીજા કોઈ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ એ શ્લોક તમે બોલો અને બિલીપત્ર ચડાવો, એમાં જેટલી તમને આધ્યાત્મિક મજા આવે એટલી બિલીપત્ર ચડાવો એમ નારાયણ સ્વામીની કેસેટ ચડાવો એટલી મળે.
સુગંધિ પુષ્ટિવર્ધનમ, એટલી જ આ ભજન. બિલકુલ બિલકુલ.
આવડી મોટી હસ્તી અને જેણે અલખની આરાધના કરી લોકભોગ્ય ઢાળમાં, જેને સાંભળવો એ કેવળ એક લાહવો નહીં, તમારા ભાગ હોય તો તમે સાંભળો, તમારા નસીબમાં હોય તો તમે એને સાક્ષાત્કાર સાંભળ્યા હો, એવી હસ્તી નારાયણ સ્વામી.
હમ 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 જી
એને અત્યારે તમારા તકી મને સમાચાર મળ્યા છે કે પદ્મશ્રી આપવાનું, એમાં એમ કહે છે કે આપણે બધા એક કોશિશ કરવી જોઈએ.
હમ જી જી
હું તો કહું કોશિશ એવી કરવી જોઈએ કે પદ્મશ્રીને એમ કહેવું જોઈએ, એટલે સરકારને, કે તમારા ભાગમાં હોય તો નારાયણ સ્વામી મળે એમ છે, મોડું કરતા નહીં.
હમ વાહ.
નારાયણ સ્વામીને પદ્મશ્રીની જરૂર નથી, તો હૃદય એ શ્રી છે, જે હૃદયશ્રી છે એને પદ્મશ્રીની ક્યાં જરૂર છે?
હમ જી રાઈટ.
પણ આ એક પ્રોટોકોલ છે, એક આપણા દેશનું ઉત્તમ કક્ષાનું જે award કહી શકાય એમાંનો એક છે.
હમ જી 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 હમ
એ તો અચૂકે અચૂક એને મળવો જ જોઈએ. એક મરણોત્તર મેળ્યો એ થોડુંક મારી દ્રષ્ટિએ ઝાંખપ કહેવાય.
હમ હમ જી
કારણ કે એક વસ્તુ કહું, યોગ્ય સમયે ઉચિત વ્યક્તિનું ઉચિત સન્માન ન થાય તો એ બરોબર નહીં.
બિલકુલ.
ન્યાયતંત્રમાં કહેવાય છે કે વિલંબિત ન્યાય એ અન્યાય બરોબર છે.
હમ નહીં.
વિલંબિત ન્યાય. એમ અત્યારે મુવમેન્ટ ચાલી છે તો ઠીક છે, પણ આવા અનેક અલખધારીઓ અહીંયા થઈ ગયા છે નારાયણ સ્વામી જેવા જ.
હમ
એવા બધાની કદર જીવે ત્યારે થઈ ત્યારે વધુ ઉત્તમ. અને આ પદ્મશ્રીનો એવોર્ડ તો એને અચૂક અચૂક મળવો જોઈએ. એમાં મુવમેન્ટ ન કરવી, સરકારે ખરેખર તો એ મુવમેન્ટને પણ બંધ કરાવડાવવાની અપીલ કરવી જોઈએ કે ભાઈ કોઈ આવી મુવમેન્ટ ન કરો. આ અમારું સદભાગ્ય છે કે અમે નારાયણ સ્વામીને પદ્મશ્રીથી સન્માનિત કરીશું. એમાં ઝુંબેશની જરૂર નથી.
હમ હમ યસ યસ જી.
તમારો પ્યાર છે એ બહુ મોહબ્બત છે, એ બહુ મોટી વાત છે. આ આદર છે ને આદરનો સત્કાર થવાનો આજે અવસર છે, થાય તો વેલ એન્ડ ગુડ.
હમ સર, એવા ઘણા લોકોને છે તે મળતો હોય છે, પરંતુ આ નારાયણ સ્વામી જેવા લોકો છે જે કહી શકાય કે લોકોના હૃદયમાં આજે પણ જીવિત છે, એને મળવો કેટલો જરૂરી છે?
જી
કારણ કે અનેક લોકોને અનેક કળાઓમાં પણ મળતો હોય છે, તો ઘણી વખત આપણે ભૂલી જતા હોઈએ છીએ, તો એ લોકોને યાદ કરીને, એમની જે કળા છે તેમને યાદ કરીને, એમનો જે ભાવ છે યાદ કરીને દેવો કેટલો જરૂરી છે?
સાહેબ, જુઓ, સંસારને શ્રેષ્ઠ બનાવવો હોય તો બહેતરીન પુરુષાર્થીઓ, પ્રારબ્ધવાદીઓ, એનું ઉચિત સમયે સન્માન કરી લેવું.
હમ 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 જી. હમ
હું તમને એક નામ આપીશ, હમણાં જ એક દાખલો આપું. એનું થયું નથી સન્માન, પણ એ સરકારની ભૂલ અથવા તો સમાજને પણ એટલી ઓછું સમજણ પડી એવું કહું તો હાલે.
ઓકે.
ધોરાજીના શામજીભાઈ આટાળા
હમ
ફૂલછાબના સર્ક્યુલેશન મેનેજર હતા.
હમ જી.
શામજીભાઈ આટાળા હમણાં બે ત્રણ વર્ષ પહેલાં જ એનો દેહાંત થયો.
હમ
બહુ સારા એસ્ટ્રોલોજિસ્ટ હતા, એ ઠીક, જ્યોતિષી એ ઠીક.
હમ જી.
સૌથી મોટી એની અગર કોઈ દેન હોય, ભેટ હોય, તો ગુજરાતમાંથી દુષ્કાળને દેશવટો આપવામાં એના જેવો બીજા કોઈનો સિંહ ફાળો નથી.
હમ હમ
દર ઉનાળે, હું ત્યારે સંદેશ દૈનિકમાં હતો, દર ઉનાળે જનસત્તા, સંદેશ, ગુજરાત એવા જે અગ્રીમ દૈનિકો હતા, ઇવન the ફૂલછાબ, આ બધા ઉનાળામાં નક્કી હતી.
ઓકે. હમ હમ
અમારી ટીમ ઘોડાગાડી લઈને, એટલે કે આપણી ફોર વ્હીલ લઈને નીકળી જ જાય અને ક્યાં અમરેલી, સુરેન્દ્રનગર, કચ્છ એ બધે પ્રવાસે નીકળે અને અહીંયા એક જ વાત, બેનું દીકરીયું 5-5 કિલોમીટર દૂરથી પાણીના બેડા ભરીને આવે છે ને ઉઘાડા પગે હોય છે ને મુશ્કેલીનો પાર નહીં વગેરે વગેરે.
જી. હમ પાણી ભરીને.
આ તમારે આજથી 20 વર્ષ પહેલાંના છાપા જોઈ લેવાના, ઉનાળાના કોઈ પણ છાપા, જનસત્તા, જય હિન્દ, ફૂલછાપ, ગુજરાત સમાચાર, સંદેશ, કોઈ પણ આવું જ આવે, બધાય આવું કરતા હતા.
જી જી. હમ હમ
તમે છેલ્લા 20 વર્ષથી હું જે કહું તમને આશ્ચર્ય થાય છે, એનું કારણ એ છે, શામજીભાઈ આટાળા છે, ફૂલછાબના સર્ક્યુલેશન મેનેજર હતા. મને કૌશિકભાઈ મહેતા જે અત્યારે વિદ્યમાન છે, કૌશિકભાઈએ મને એક વખત, અમે લોકો અમરેલી કોઈ પ્રવાસમાં ગયા હતા, વળતી વખતે એણે મને કીધું કે તમે શામજીભાઈને ઓળખો?
જી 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 જી. હમ
એટલે મેં નેચરલી કીધું બસ ફૂલછાબમાં સર્ક્યુલેશન મેનેજર આમ તેમ.
હમ
કે ના, એટલે નહીં, એની ઓળખ જુદી છે. મેં શું છે? એ કે સમુદ્રના બૂંદે બૂંદનો હિસાબ એની પાસે છે.
ઓકે.
પૃથ્વી ઉપર કેટલું પાણી છે, કેટલું જરૂરિયાત છે, માનવ શરીરમાં પણ કેટલું પાણી હોવું જોઈએ અને કેટલો અછત કે અભાવ કે છે એનો એ સાયન્ટિફિકલી કહું તો એવો રિપોર્ટ એની પાસે છે.
હમ હમ
અભણ છે છતાં એ ભણ્યા નહોતા.
જી.
તો મને વાત તો સ્પર્શી ગઈ કે અત્યારે આખું ગુજરાત એ પાણીના ઉપર વલખા મારે છે પીવાના પાણીમાં, તો શા માટે આ વ્યક્તિ પાસેથી જે ખજાનો છે એ ઉલેચી ન લઉં?
હમ
હવે એમાંય તમે જુઓ, સામાન્ય રીતે એવું હોય કે ભાઈ ફૂલછાબ અને સંદેશ તો રાઇવલ છાપાને આમને તેમને એવું ગણે ને લોકો એમ માનતા હોય.
જી. હમ હમ
મેં અમારા માલિક ફાલ્ગુનભાઈ પટેલ હતા એને કીધું કે ભલે એ ફૂલછાબના મેનેજર છે ને એ જવા દ્યો, પણ એની વાત છે એ જનતાના હિતની છે, આખા ગુજરાતના હિતની છે, પાણી બચાવવાની.
હમ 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 જી.
તો જો તમને વાંધો ન હોય તો હું એને ચમકાવું, <clears throat> કારણ કે ગુજરાત રાજી થશે. ફૂલછાબનું છે ને આપણે વ્યાવસાયિક કે વેરાંતરા શું હોય કાંઈ નહીં.
હમ હમ
તો ધન્ય હો ફાલ્ગુનભાઈને પણ, એ તમને કહું. ત્યારે ફાલ્ગુનભાઈ શેઠ અમારા સંદેશના માલિક, એણે કોઈ વાંધો ન લીધો ને મુકેશ વ્યાસ અમારા તંત્રી હતા, એણે કીધું બહુ સારી વાત છે, જનતાનું હિત થતું હોય તો એ ફૂલછાબનો હોય કે ગુજરાતના હોય કે સંદેશ, ક્યાં ફરક પડતા હે.
જી. હમ
અને અમે લોકોએ એક વર્ષ સતત, આપણી ભાષામાં કહું તો અડધું અડધું પાનું, 8-8 કોલમ, એક સતત એક વર્ષ એની પાસેથી બધી વિગતો લીધી. અને પહેલાં તમે છાપી, પછી લોક ચળવળ એવી થઈ કે સંતો, મહંતો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીશ્રીઓ, ઉદ્યોગપતિઓ, દાતારો બધા તૂટી પડ્યા. કોઈ કે મારા તરફથી સિમેન્ટ, કોઈ કે ફલાણું.
ઓકે.
કુવા ડંકી રિચાર્જ એ શબ્દ પહેલી વખત સૌરાષ્ટ્રમાં પ્રયોજવામાં નિમિત્ત હું બન્યો, પણ એના મેઇન હતા શામજીભાઈ આટાળા.
વાહ.
અને અમે લોકોએ વર્ષ દિવસ સુધી મુવમેન્ટ ચલાવી. આપની જાણ ખાતર ગામે ગામ 10-10 હજાર લોકોની સભા થાય અને કેરી પૂરીના જમણવાર સાથે, ઉનાળો હતો એટલે.
ઓહો. હમ
અને સભામાં મંચસ્થ અમને મંચ, અમે તો પત્રકાર હતા સામાન્ય, મેં કીધું અમે તો સમાચાર લખવાવાળા છીએ, તો એ કે ના સાહેબ તમે આ મુવમેન્ટ ચલાવી છે એટલે એટલો આદર અમને આપેલો.
હમ હમ
તો સંતો, મહંતો, દાતારો, ઉદ્યોગપતિઓ, કોઈએ મારા તરફથી 2000 સિમેન્ટની થેલી, કોકે 500 સિમેન્ટની થેલી, કોઈએ લાખો રૂપિયાની ગ્રાન્ટ આપી.
હમ હમ
ધારાસભ્યો, સરકારે, કેશુભાઈએ પણ કીધું કે ધારાસભ્યો એમાં પૈસા આપી શકશે આ ચેક ડેમમાં.
હમ
અત્યારે તમે જે ચેક ડેમ બને છે ને જુઓ છો સૌરાષ્ટ્રભરમાં, અત્યારે સૌરાષ્ટ્ર જલક્રાંતિવાળા ભાઈ બીજા ભાઈ પણ કરી રહ્યા છે, એ છે ભાઈ મથુરભાઈ સવાણી, એ પણ સુરતમાં એ પણ કરી રહ્યા છે.
હમ જી જી. હમ હમ
એ બધું ઠીક જ છે. એના પાયોનિયર અગર કોઈ હોય, સૌથી પહેલાં ચેક ડેમ, કુવા ડંકી રિચાર્જ નામનો શબ્દ એ સૌથી પહેલો અગર પ્રયોગ એટલે લોકભોગ્ય બનાવ્યો હોય.
હમ
નહીંતર પાંડુરંગ શાસ્ત્રીવાળા જે છે આપણે પૂજ્ય દાદાના અનુયાયીઓ, એણે મને કીધું સાહેબ અમે વર્ષોથી આ કરીએ, મારે કરવી હતી લોકભોગ્ય, કારણ કે તરસ તો વ્યાપક હતી, એ છીપાવવું.
જી જી જી. સ્વાધ્યાય પરિવાર. હમ જી.
એટલે એ શામજીભાઈને અમે લોકોએ પ્રોજેક્ટ કર્યા. પછી તો હજારો સભાઓ અમારી સ્વયં થઈ. શિવલાલભાઈ વેકરિયા અમારી સાથે જોડાણા, તે દિવસે સંસદ સભ્ય હતા શિવલાલભાઈ વેકરિયા.
હમ
પછી વલ્લભ કથિરિયાજી આવ્યા તો એ પણ અમારી સાથે જોડાણા.
જી. હમ.
અને કોઈ પક્ષાપક્ષી કુછ નહીં. પહેલી વખત એવું બનતું હતું કે તમામ પક્ષના લોકો, કારણ કે અગ્રણી તો હોય, એ કોંગ્રેસના હોય કે ભાજપના, કોઈ પણ, અમારે ત્યાં એ વાત જ નથી.
યસ.
અમારે ત્યાં એક મુદ્દાનો કાર્યક્રમ હતો, જનતાનું હિત, કે ભાઈ પાણીનો ડખો બંધ થવો જોઈએ, આપણે આ તરસ મટાવવી જોઈએ.
હમ.
આ બધું નર્મદાના જે દરવાજા ખુલ્યા ને બધું તો પછીની વાત છે, આ એ પહેલાંની વાત કરું છું.
જી. દરવાજા ખોલે, હા. હમ.
તો એવા શામજીભાઈ હમણાં 2-3 વર્ષ પહેલાં એ દેહાંત થયો એનો. આવા લોકોને તમે જે પ્રશ્ન તમે કર્યો ને કે ક્યારે કોને મળવું જોઈએ પદ્મશ્રી, તમને એમ કે આવા લોકો ધૂળ ધોયા લોકો જેટલા છે, જો કે નરેન્દ્ર મોદી એવું કરી જ રહ્યા છે.
હમ હમ હમ. હમ.
આપણે ફંક્શન જોઈએ છીએ, દ્રૌપદીજી મુર્મુ જે award આપે છે, ડૉક્ટર પ્રણવ મુખર્જી રાષ્ટ્રપતિ ત્યારે award જ્યારે અપાતા હતા, તમે જુઓ દેખાવમાં ભલે બિલકુલ સિમ્પલ લાગે, પણ એનું કાર્ય તમે જુઓ, એની સાધના જુઓ, એની તપશ્ચર્યા જુઓ, તમને એમ લાગે ક્યાં બાત હે, વંદન કરવાનું મન થાય દરેક લોકો.
જી જી. યસ. હમ હમ. હમ હમ. જી
એવા એવા લોકોને શોધી શોધીને નરેન્દ્ર મોદીની સરકારે પહેલી વખત આ વ્યવસ્થા તો કરી. અત્યાર સુધી આપણે એવું પદ્મશ્રી મળતા કોને? સુટેડ બુટેડ વાળાને મોટા ભાગે કહું છું, રેર ઓફ the rare કેસમાં કોઈ આવા લોકોને મળતા, બાકી બધાને આવા લોકોને જ મળતા, ખાનખાના લોકોને.
જી જી જી. યસ યસ.
અને ધૂળ થયા લોકો જે કહેવાય, જેણે સમાજને માંજ્યો છે કાયદેસર, એ સમાજને માંજનારા લોકો જે છે એને આવા award આપીને નરેન્દ્ર મોદીની સરકારે તો પહેલ કરી જ છે.
હમ હમ હમ. જી. હમ હમ.
એટલે અત્યારે નારાયણ સ્વામીની વાત ચાલે છે, ભવિષ્યમાં અત્યારે સૌરાષ્ટ્રથી માંડીને દેશમાં, ભાઈ આ તો બહુરત્ના વસુંધરા, આપણા દેશમાં ક્યાં ખામી છે સાહેબ?
વસુંધરા છે. જી.
અને સંસાર આના થકી જ ચાલે છે, સરકાર થકી નથી ચાલતો.
હમ.
સંસાર ચાલે છે આવા સદગ્રહસ્થો થકી, સંસાર ચાલે છે આવા દાતારોને ખમીરવંતી પ્રજા થકી, એકબીજા પ્રત્યે લાગણીવાળા, એને કારણે સંસાર ચાલે છે.
જી. હમ હમ.
સરકાર બધે પહોંચતી નથી. આ બોલબાલા જે અહીંયા કેમ રાજકોટમાં બોલબાલા છે, એમ દરેક જગ્યાએ જે માનવતાની બોલબાલા છે એટલે આપણા સંસારની પણ ડીંગડાંગ વાગે છે, સમજી લ્યો.
જી જી જી. યસ. હમ હમ.
તો એવા સમયે સરકારોએ રાજ્ય કક્ષાના હોય કે કેન્દ્ર કક્ષાના, ત્યાં પદ્મશ્રીથી માંડીને ભારત રત્ન સુધીની વ્યવસ્થા છે. આપણે અહીં ગુજરાત ગૌરવ છે, ગૌરવ award, Gujarat Gaurav award, right?
જી જી જી. હમ હમ હમ.
તો દરેક રાજ્ય સરકારોએ આવા જે ધૂળ ધોયા લોકો હોય છે, જેણે સમાજ ઉપર બહુ મોટી અસર પેદા કરી છે. આજના યુગમાં કહું તો આપણા રાજ્યપાલશ્રી જે છે એ અડધા પડધા ભારત રત્નને લાયક છે, આચાર્ય દેવવ્રતજી.
જી જી જી. આચાર્ય દેવવ્રતજી.
શું કામ?
જી. હમ.
એણે જે પર્યાવરણના જતન કાજે અને સેન્દ્રિય ખાતર વાપરો, એટલે કે જેને હા ઓર્ગેનિક ખેતી, કૃષિમાં જે ક્રાંતિ લાવવાની એ માણસે મિસાલ, નહીંતર રાજ્યપાલનું પદ આપણે બધા જાણીએ છીએ, એ પદ ખાલી આમ તમે જુઓ તો શાહી ઠાઠથી હા સોનાના પાંદડા જેવું, એમાં કશું હોતું નથી.
રાઈટ. બિલકુલ. હમ. જી જી. યસ. હમ હમ. સોનાના પાંજરામાં પૂરેલો.
આ રાજ્યપાલશ્રીએ એણે ખેતરે ખેતરે એ દરેક શેઢે શેઢે જઈને આ વાત મૂકી છે કે તમે પર્યાવરણ જે છે એને બચાવો, ઓર્ગેનિક ખેતી કરો, એટલે આપણામાં રોગ ઇત્યાદિ ઓછું થાય અને પાક મબલખ અને સાત્વિક પાકે.
હમ. જી જી. હમ. જી જી.
તો આવા લોકો જે છે એને સરકારોએ બિલકુલ ઉચિત સમયે, કારણ કે આપણે સ્વામી સચ્ચિદાનંદ મહારાજ કહે છે કે યોગ્ય વ્યક્તિનું ઉચિત સન્માન અને દોષિતોનું ધડારૂપ અપમાન કે સજા ન કરે એ સંસારનું કોઈ દી ભલું થતું નથી.
જી જી હમ હમ સમયે હમ અપમાન નથી.
મરણોત્તર જે છે ને એ ઠીક છે, સન્માન તો છે, એ પશ્ચાતાપ જેવું છે.
હમ
We are very sorry કે અમે તમને તે દિવસે ન સન્માની શક્યા, એ મરણોત્તર.
ન આપી શક્યા. જી
તો નારાયણ સ્વામીને મરણોત્તર મળે છે, મળવો તો પહેલાં જોઈએ જ.
જી
અને બીજું, ભલે મળે મરણોત્તર, પણ સ્વામી ક્યાં મર્યા છે તે મરે, એ તો અમર છે.
યસ યસ
એટલે આ અમરત્વ નામનો એવોર્ડ એને મળવો જોઈએ, મરણોત્તર નથી.
જી જી હમ યસ
આ અમર એવોર્ડ એને મળશે, મળવો જોઈએ. અને બાકીના જેટલા નારાયણ સ્વામીઓ આપણામાં છે, જે તે ક્ષેત્રના નારાયણ સ્વામીઓ, એને પણ શોધી શોધીને સરકારોએ ઉચિત સમયે એનું પ્રોત્સાહન વધારવું જોઈએ, જેથી સંસારમાં સુલેહ થાય, શાંતિ થાય, ક્રાંતિ થાય અને બધી જ રીતે ઉત્તમ પ્રકારનો આપણે એનો લાભ લઈ શકીએ.
જી હમ હમ
જી
સર, આજકાલ આપણે જોઈએ તો જાજરમાન જે ડાયરાઓ થઈ રહ્યા છે, જાજરમાન સ્ટેજ હોય છે, અને એ સમય જોઈએ તો એવો વાજિંત્રો પણ નહોતા, તો ત્યારે કેવો સમય હતો એનું થોડું જાણવું છે, કારણ કે અનેક દર્શક મિત્રો જોતા હશે તેને પણ ખબર પડે, કારણ કે આપે તો એ સમય જોયો છે.
સાહેબ, ત્યારે ડાયરામાં પહેલી વાત તો એ કે આ જે પાબંદી સમયની હતી એ નહોતી, અને ફેર એટલો હતો, અત્યારે જે માઇક સિસ્ટમ છે એટલે તો ભયંકર થઈ ગયું ને, આટલા લાખ ડિજિટલ વોટ ને એવું બધું કરીને ડખે ચડાવે એટલે હુઈ ન હકે.
હમ જી યસ યસ જી
ત્યારે તો વાત જ જુદી હતી, ગામડા ગામમાં ડાયરો ઓપનમાં થતો હતો અને આ માઇક સિસ્ટમ એ પછી આવી.
હમ
એ પહેલાં તો ખાલી તબલા મંજીરા પેટી વાજુ અને આસપાસમાં ગામડાના લોકો બેસતા, ગામના ગોંદરે જેમ બેઠા હોય એમ, અને એ લોકો ભજનને લોક સાહિત્ય પીરસતા હતા.
જી હમ જી જી જી
લોક સાહિત્ય એટલે એ તો લોક શિક્ષકો છે, કોઈ એને લોક સાહિત્યકારો કહે છે ને એ શબ્દ ઓછો છે, એ લોક સાહિત્યકારો લોક શિક્ષકો છે આ લોકો.
યસ હમ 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 શિક્ષક જી હમ
જ્યારે શાળામાં સંસ્કૃત ભણાવવાથી માંડીને સંસ્કાર સુધીનો અભાવ આવવા માંડ્યો ને, તો આ લોક ડાયરા જે છે એની અભાવ એણે પૂર્યો.
હમ
તમારે બાપ અને દીકરી સાથે બેસીને સાંભળી કે માણી શકે એવું શિષ્ટ સાહિત્ય કે સંસ્કૃતિની વાત તો લોક ડાયરા સિવાય ક્યાંય મળતી નથી.
જી હમ
અને આખા હિન્દુસ્તાનમાં આપણી પાસે જ, એટલે સૌરાષ્ટ્રમાં જ એમ કંઠસ્થ છે, પાછું એ ગ્રંથસ્થ નથી, વારસાગત મળે છે.
જી હમ યસ રાઈટ
તો અગાઉના જમાનામાં તો આ સિસ્ટમ હતી, ગામના ગોંદરે ગાયું બેહે એમ તમારે અહીંયા આપણે બધા સાંભળવાવાળા બેસતા હતા અને પૂજ્ય ભાવથી સાંભળતા હતા.
હમ
અભણ હતા પણ કોઠાસૂઝ બહુ હતી, કોઠાસૂઝ એટલે ગામડાના માણસો જે હરસુર ગઢવીથી માંડીને ભીખુદાનભાઈ ગઢવી કયો કે નારાયણ સ્વામી કયો કે નિરંજન પંડ્યા કયો, જગમલ બારોટ કયો, આ બધા જ જે લોકો, સુરેશ રાવળ, મથુરભાઈ કણઝરિયા, ભાઈ આપણા અત્યારે મેં હમણાં જેનું નામ લીધું સંગીત સોરી ભજનના હેમંત ચૌહાણ, આ બધા જ લોકો જે છે સાહેબ, એણે આપણી સંસ્કૃતિને ધબકતી રાખી.
જી જી હમ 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 યસ હમ યસ હમ યસ
નારાયણ સ્વામી તો એમાં સુપરસ્ટાર જ કહી શકાય.
જી હમ
તો એ જમાનામાં માઇક સિસ્ટમ બાઇક સિસ્ટમ કાંઈ હતી નહીં, એટલે પ્રાગડવાહા સુધી ચાલતું. આ પ્રભાતિયા શબ્દ છે ને એ પ્રભાતમાં ગવાતા હતા એટલે પ્રભાતિયા.
રાઈટ
એને એક ચોક્કસ પ્રકારનો રાગ રાગણી હતા.
હમ
હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં દેજે મારે બોલો વિચારી. એ ગાય ત્યાં તમને ખબર પડે કે લગભગ ભળકડું થવાનું થયું.
ખબર પડી. જી જી. Yes yes yes.
એની સિસ્ટમ જ એવી હતી. આપણો તો રાગ ઢાળ હોય નહીં, પણ મને તો સ્વામી આવ્યા એટલે મગજમાં આવ્યું એટલે કહું કે એ બધા જે તમે સાંભળો તો તમને ખબર પડે કેટલા વાગ્યા હશે.
Right. વાહ. હમ હમ બિલકુલ.
તમે 2:30-3 વાગે ત્યારે ભજનની રમઝટ, હાલાજી તારા હાથ વખાણું પછી તારા પગ એવું વખાણું, પટ્ટી તારા પગ વખાણું, એવું ભજન આવે સમજવું કે બરાબર dayro જામ્યો છે, અકડે ઠઠ, અને લોકો આમ આમ ચિત્ત ભ્રમ થઈ જાય એવી રીતે સાંભળતા હતા, ડાયરાને માનતા હતા.
હાથ વખાણ પછી પગ વખાણ. હમ. બિલકુલ. હમ.
અને પછી પ્રભાતિયા ગાય એ આ નારાયણ સ્વામી જેવા તમને લાગે કે જાણે આરતી ઉતરે.
જી જી. બિલકુલ.
પ્રભાતિયા એટલે સૂર્યનારાયણને ઉગતા હોય ને ઉગતા નારાયણની આરાધના કરવી હોય તો એક નારાયણ સ્વામીનું ભજન સાંભળી લો એટલે તમને એમ લાગે કે આરાધના થઈ ગઈ.
હમ. વાહ. હમ.
આટલી પતિત પાવન આપણી સંસ્કૃતિ હતી અને છે ખરી.
જી. હમ હમ.
હવે થોડુંક એમાં કમર્શિયલાઇઝેશન થઈ ગયું છે, બધું કોર્પોરેટ કલ્ચર જેવું, અને એમાં કેટલીક છીછરાપણું પણ આવવા માંડ્યું છે.
Yes yes. હમ. જી જી. હમ
એ બધી દુઃખદ છે. પણ હવે તો સંસાર પરિવર્તન છે ને એ એક જ સ્થાયી સ્વરૂપે છે.
હમ.
આ જગતમાં સ્થાયી એટલે કે કાયમી કોઈ વાત હોય તો એ પરિવર્તન છે, એ સતત થયા કરે.
યસ. જી જી.
પણ જેટલા લોકો હજી કેટલાક બચ્ચા કૂચા છે એ લોકોએ આનાથી થોડુંક પર રહી અને હકીકતે લોકનો શિક્ષકની ભૂમિકા ભજવે, સાહિત્યકારોથી માંડી અને ભજનીકો સુધી, તો આપણી સંસ્કૃતિ જે છે એના થકી આપણે ઘણું આ સમાજનું હિત કરી શકીએ એમ છીએ.
હમ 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 હમ.
જી.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી, કદાચ તમે પણ રિલેટ કરી શક્યા છો, તમે પણ એ સમય સુધી પહોંચી ગયા છો, કારણ કે સમયની વાત કરી, નારાયણ સ્વામીની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ અને સરે જે રીતે ભારપૂર્વક કહ્યું છે કે યોગ્ય વ્યક્તિનું યોગ્ય સમયે સન્માન થવું ખૂબ જરૂરી છે, ત્યારે હાલ જે માંગ ઉઠી રહી છે પદ્મશ્રી મળવાની, તે કહી શકાય કે પદ્મશ્રી છે તેને નારાયણ સ્વામી મળે તે પ્રકારનો લોકોનો ભાવ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.